ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા. તમે જાગોને આતમરામ બંગલો ખળભળ્યો રે.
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 જાગી લેજો પ્રભુજીના નામ બંગલો ખળભળ્યો રે.
જાગી લેજો પ્રભુજીના નામ બંગલો ખળભળ્યો રે.
આ લૂણો તારી ભીતુને લાગ્યો છે.
આ લૂણો તારી ભીતુને લાગ્યો છે.
આ નેવા તો તારા નમી ગયા રે.
આ નેવા તો તારા નમી ગયા રે.
તારી ઈટું ગાડી દેખાય બંગલો ખળભળ્યો રે.
તારી ઈટું ગાડી દેખાય બંગલો ખળભળ્યો રે.
તારો કાટમાળ હવે જૂનો થયો રે.
તારો કાટમાળ હવે જૂનો થયો રે.
તારા બારીને બારણા જૂના થયા રે.
તારા બારીને બારણા જૂના થયા રે.
તારા વાસને વરિયુને સડો લાગ્યો રે.
તારા વાસની વરિયુને સડો લાગ્યો રે.
તારું છાપરું તો ધોળું દેખાય બંગલો ખળભળ્યો રે.
તારું છાપરું તો ધોળું દેખાય બંગલો ખળભળ્યો રે.
તમે જાગીને જોવો આતમરામ બંગલો ખળભળ્યો રે.
તમે જાગીને જોવો આતમરામ બંગલો ખળભળ્યો રે.
આ પાંચ તત્વોનો તારો બંગલો છે.
આ પાંચ તત્વોનો તારો બંગલો છે.
એનો બનાવનાર કોઈ અવધૂત છે.
એને બનાવનાર કોઈ અવધૂત છે.
એના પાયા તો નથી મજબૂત બંગલો ખળભળ્યો રે.
એના પાયા તો નથી મજબૂત બંગલો ખળભળ્યો રે.
આ મોતના જારા થઈ ગયા રે.
આ મોતના જારા થઈ ગયા રે.
એમાં દુઃખનો કોઈ પાર નથી રે.
એમાં દુઃખનો કોઈ પાર નથી રે.
તારા બંગલાનો મોભાર નમી ગયો રે.
તારા બંગલાનો મોભાર નમી ગયો રે.
તારો બંગલો તો ડગમગ થાય બંગલો ખળભળ્યો રે.
તારો બંગલો તો ગડબડ થાય બંગલો ખળભળ્યો રે.
તારી પાંચ ફૂટની કાયામાં
તારી પાંચ ફૂટની કાયામાં
એમાં દરવાજા તો મેલ્યા નવ.
એમાં દરવાજા તો મેલ્યા નવ.
એમાં કિયા દરવાજેથી આતમરામ જશે.
એમાં કિયા દરવાજેથી આતમરામ જશે.
એના નથી આપ્યા તારીખ વાર બંગલો ખળભળ્યો રે.
એના નથી આપ્યા તારીખ વાર બંગલો ખળભળ્યો રે.
તમે જાગીને જોવો આતમરામ બંગલો ખળભળ્યો રે.
તમે જાગીને જુઓ આતમરામ બંગલો ખળભળ્યો રે.
આવું સાંભળીને પ્રભુજીને ભાવે ભજો રે.
આવું સાંભળીને પ્રભુજીને ભાવે ભજો રે.
આ ભવસાગરને પાર કરો રે.
આ ભવસાગરને પાર કરો રે.
સાચા સદગુરુજીના ચરણે જાજો રે.
સાચા સદગુરુજીના ચરણે જાજો રે.
તારા મટી જાશે ચોરાસીના બંધ બંગલો ખળભળ્યો રે.
તારા મટી જશે ચોરાસીના બંધ બંગલો ખળભળ્યો રે.
તમે જાગીને જોવો આતમરામ બંગલો ખળભળ્યો રે.
તમે જાગીને જોવો આતમરામ બંગલો ખળભળ્યો રે.
તમે જાગોને આતમરામ બંગલો ખળભળ્યો રે.
તમે જાગીને આતમરામ બંગલો ખળભળ્યો રે.
જાગી લેજો પ્રભુજીના નામ બંગલો ખળભળ્યો રે. જાગી લેજો પ્રભુજીના નામ બંગલો
ખળભળ્યો રે.
જય શ્રી કૃષ્ણ કનૈયા.